આજે અમારા બ્યુટિક કસ્ટમરો માટે નવરાત્રિ સ્પેશિયલ એકદમ સોફ્ટ સિલ્કમાં વિન્ટેજની ડિઝાઇન લઈને આવી ગયા છીએ, કારણ કે નવરાત્રિની ખરીદી બહેનોએ અત્યારથી ચાલુ કરી દીધી છે, તો તેમની વધારે ડિમાન્ડના લીધે વિન્ટેજમાં ફૂલ કલર રેન્જ લઈને આવી ગયા છીએ, એ પણ એકદમ ઓછા ભાવમાં. તો તમારા મનપસંદ ચણિયાચોળી કસ્ટમાઇઝ કરવા માટે આજે જ ફેબ્રિકની ખરીદી કરો Shree Hari ફેબ્રિકમાંથી. અને આવું જ અવનવું કલેક્શન જોવા માટે Shree Hari Fabric Store visit કરો અથવા તો ઓનલાઈન ઓર્ડર કરવા માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ડીએમ કરો અને અમારો આઈડી ફોલો કરો. Thank you.